વાત કરીએ હવે ઉત્તરાખંડની, તો ઉત્તરાખંડમાં બસ દુર્ઘટનામાં વડોદરાના શ્રદ્ધાળુઓના કરુણ મોત નીપજ્યા, જેમાં બસ ખીણમાં ખાબકતા એક ગુજરાતીનું મોત નીપજ્યું. તો બાજવાડા ખત્રી પોળમાં રહેતા પાર્થ સારથી જોશીનું મૃત્યુ નીપજ્યું છે. ઉત્તરાખંડમાં શિબિરમાં ભાગ લેવા પહોંચ્યા હતા પાર્થ સારથી. ત્રણ દિવસ પહેલા વડોદરાથી ઉત્તરાખંડ જવા તેઓ નીકળ્યા હતા, ત્યારે દસ દિવસ બાદ પોતાના ઘરે પરત ફરવાના હતા પાર્થ જોશી. મૃતક પાર્થ જોશીના ઘરે કલેક્ટર કચેરીની ટીમ પહોંચી હતી.
ઉત્તરાખંડમાં બનેલી બસ દુર્ઘટનાની અંદર જે રીતે બસ છે ખીણમાં ખાબકી અને તેની અંદર છ જેટલા ગુજરાતી છે તેમના મોત થયા છે. હાલ છમાંથી એક પરિવાર છે તે વડોદરાનો હોવાનું સામે આવ્યું છે અને આ જે બાજવાડાની જે ખત્રીપોળ છે તેનો રહેતો જે પાર્થ સારથી છે કે તેનું મૃત્યુ થયું છે. ઉત્તરાખંડ શિબિરમાં ભાગ લેવા માટે આ જે પાર્થ સારથી છે ત્યાં ગયા હતા. જોકે ત્રણ દિવસ પહેલાં વડોદરાથી ઉત્તરાખંડ જવા રવાના થયા હતા અને દસ દિવસ બાદ પોતાના ઘરે પરત ફરવાના હતા, પરંતુ આ જે બસ દુર્ઘટના ઘટી અને તેની અંદર આજે વડોદરાના શ્રદ્ધાળુ છે પાર્થ જોશી કે તેઓનું મૃત્યુ થયું છે. મૃતક પાર્થ જોશીના ઘરે હાલ કલેક્ટર વિભાગની જે ટીમ છે તે પણ અહીં પહોંચી છે, કારણ કે જે રીતે બસની દુર્ઘટના ઘટી અને અહીંયા જાણ કરવા માટે ટીમ આવી હતી. આપ જોઈ શકો છો જે રીતે અહીંયા જે પાર્થ જોશી છે કે તેના ઘરે ટીમ પહોંચી અને જાણ કરી છે. અને જે રીતે વાત કરવામાં આવે તો ઉત્તરાખંડની અંદર દુર્ઘટના ઘટી અને જે શ્રદ્ધાળુઓના મોત થયા તેમાંથી એક શ્રદ્ધાળુ છે તે વડોદરાના હોવાનું સામે આવ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, Vadodara.